ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં હોય છે અને જે રીતે અધિકારીઓ કેટલીક વખત મનમાની કરતા હોય છે, જનતા સાથે જે વર્તન કરતા હોય છે, તેના કારણે સાંસદ જાહેરમાં અધિકારીઓને તતડાવતા હોય છે, ઉધડો પણ લેતા હોય છે. ત્યારે સાંસદ મનસુખ વસાવા ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના મોવી ચોકડી પાસેથી જે નેશનલ ઓથોરિટીના તાબામાં આવતો આ રોડ છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન તેમને નજર પડે છે ત્યાં રોડની કામગીરી ચાલી રહી છે, પેચવર્ક ચાલી રહ્યું છે. પણ પેચવર્કમાં જે રીતે કોન્ટ્રાક્ટર છે તેની લાલિયાવાડી સામે આવી છે. ડામરના બદલે જે ગ્રીટી કપચી છે તેમાં ઓઇલ કરવામાં આવ્યો હોય અને લોકોને છેતરવાના પ્રયાસ થતા હોય તેવી વાત ચર્ચાઈ રહી છે. આને લઈને સાંસદ પોતે ગાડીમાંથી બહાર ઉતરે છે, ત્યારબાદ જ્યાં પેચવર્કનું કામ ચાલી રહ્યું હતું ત્યાં પહોંચે છે અને તેઓ પોતે જે રોડ માટે મટીરિયલ વપરાવાનું હતું તે હાથમાં લે છે, ત્યારે તેઓ પણ ચોંકી ઉઠે છે. આ મામલે તેઓ પેલા કોન્ટ્રાક્ટરને બોલાવે છે અને ત્યારબાદ આ કોન્ટ્રાક્ટરને તતડાવે છે, તેમના ક્લાસ લે છે કે કઈ રીતના મટીરિયલ તમે વાપરી રહ્યા છો, શું કરી રહ્યા છો, તમે લોકો આટલો ખર્ચો સરકાર આપતી હોય છે છતાં કેમ કોઈ સારી ગુણવત્તાના માલ નથી વાપરી રહ્યા તમે, એવા સવાલો તેમણે ઉઠાવ્યા છે. પહેલા તેમનો વીડિયો સામે આવ્યો છે, આપ વીડિયો જોઈ લો.
हाँ, तो मैंने बोला नहीं कितना बेकार तू वो ये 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 डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है ये
तो डामर जैसा लगता ही नहीं है, ऑयल है।
ये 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 डामर है ये। इसमें क्या है?
हमें सुगंध भी आती नहीं,
ऑयल ही है ये। आप बताओ ना, ये डामर है? हा, हाथ हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
इधर आ नहीं, उसमें क्या है? उधर आ जा,
हम डरावना था तो
हाँ, ये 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 डामर है, ये ये क्या है आप बताओ।
इधर आ जा। नहीं चल बता, ये डामर है, ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
उसमें स्मेल भी नहीं आती।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज काम करे।
बालू ने पूछ ले माल कौन होता प्लान कौन नहीं हाँ प्लान।
एनएच का एनएचआई का काम ऐसा होता है? एनएच का एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब चूतिया बनाते हैं इधर। बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे। એ આપણે સવારે કીધું, આવતે ત્યાં કીધું ને, કામ બંધ કરાવ્યું.
हाँ हाँ, जरा काम करे तो व्यवस्थित डामर જેવો લાગવો.
એ લોકો એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને તો આપણે કોઈ વાદોમાં ये क्या डामर डालते कि वही डालते हैं?
नहीं सोच पड़े डामर है।
डामर तो ऐसा थोड़ा आता है, डामर के आदमी लग जाता है। आ डामर थोड़ा, देखो भैया डामर नहीं है
डामर, हाँ डामर।
ये, डामर डामर नहीं है।
डामर ने ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये?
ઓઇલ હે ઓઇલ. બાલુ, ઓ બાલુ,
अरे आने को आ, आपको भी मालूम है, आप बुलाओ उनके साहब को बुलाओ, फोन कर कर बुलाओ।
બોલાવો.
ये डामर नहीं है, ये ऑयल है।
ઈસો ઈસો
उनको बुलाओ, आपका साहब को बुलाओ।
ઈસો ઈસો
हाँ हाँ, जो आ, डामर है तो हाथ में लागे ना।
આ બધું આ નીકળી જાય છે તો. હમ.
हाँ
કેમિકલ છે.
ના ના, ડામર છે જ નહીં.
ફોન જ કરતો હતો, અહીં સાહેબ જોડે ઉભરી હતી.
ये ये डामर थोड़ा है।
આ ચંપલ
बुलाओ बुलाओ, फोन करके बुलाओ, बुलाओ, नहीं तो मार खाओगे।
वो तो डामर जैसा लगता है।
हाँ, कहाँ ये डामर? ये डामर थोड़ा है ये। ये किसने बोला कि डामर है ये?
એમ ઓઇલ નો
हाँ, આમાં અડધું કેરોસીન લાગે છે કે?
ઓઇલ સાહેબ, કેરોસીન નહીં, ભરેલું ઓઇલ, ઓઇલ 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 નાખેલું.
હે, આજનું છે.
આજનો છે, આજનો.
હવારમાં મેં જોયું ને, હવારમાં.
ચાલે બી આજે જ.
આટલું સુધરું કાલે મારેલું આટલું સાહેબ. આજનો છે. આયરું આયરું આજનું.